માતની જય, પરસોત્તમ મહારાજની જય.
રાજની જય. સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
ઈ સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
બડી વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના સુતારી રે વીરા તમને વિનમો.
મારા ગામના સુતારી રે વીરા તમને વિનવું.
નમો રૂડા બાજોટિયા ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
ચોટિયા ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
એ સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના ડોસીડા રે વીરા તમને વિનમો.
મારા ગામના દોશીડા રે વીરા તમને વિનવું.
મોરુડી સુંદડિયું લઈ આવો રે મારા દશા માના મંદિરે.
સુંદડીઓ લઈ આવો રે મારા દશા માના મંદિરે.
એ સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
બડી વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના માળીડા રે વીરા તમને વિનમો.
મારા ગામના માળીડા રે વીરા તમને વિનવું.
નમો રૂડા હાર લાગુથી લાવો રે મારા દશા માના મંદિરે.
હાર લાગુથી લાવો રે મારા દશા માના મંદિરે.
મંદિરે સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
બડી વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના મનિયારા રે વીરા તમને વિનમો.
મારા ગામના મનિયારા રે વીરા તમને વિનવું.
રૂડ સુડલો ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
સુડલો ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
એ સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
બડી વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના કુંભારી રે વીરા તમને વિનમો.
મારા ગામના કુંભારી રે વીરા તમને વિનવું.
મોરુડા ગરબા ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
ગરબા ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
એ સલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
બડી વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના મનિયા, મારા ગામના કંદોયા રે વીરા તમને વિનમું.
મારા ગામના કંદોયા રે વીરા તમને વિનવું.
રૂડા લાડવા લઈ આવો રે મારા દશા માના મંદિરે.
લાડવા લઈ આવો રે મારા દશા માના મંદિરે.
એ છલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ મારા ગામના સોનીડા રે વીરા તમને વિનમું.
મારા ગામના સોનીડા રે વીરા તમને વિનવું.
રૂડા ઝાંઝર ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
ઝાંઝર ઘડી લાવો રે મારા દશા માના મંદિરે.
એ છલકાતી આવે સાબડી,
છલકાતી આવે સાબડી,
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
એ વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
વેરાતા આવે ફૂલ રે મારા દશા માના મંદિરે.
બોલો દશા માતની
જય.